નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં, આપણી સેલ્સમેન સમરીમાં. તો જો અત્યારમાં બધા ઠેલા ભરવાના છે અને આજની રૂટ છે આપણી અડવાના બાજુની. અલા મવું જોઈ લ્યો. અને હવાના પોરમાં ભગવાની મરજી થઈ ગયો છે. આમ સીધે સીધો વયો જાય, પાછો પકડવો મુશ્કેલ થઈ જાય. આમાં વારામાં છે ને કૂતરા મલકના છે. જો એ પછી આ જરીક નીચે જાય એટલે પછી ઉપાડીને વયા જાય. હલો, ઓ નીચે ઉતર. હલો હલો, નીચે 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 લઈ લઈએ. હવાના પોરમાં છે ને બહુ કવરાવે. હાલો, દરવાજો બંધ કરી દે. જો લઈ લીધો આને નીચે. હાલો, માલ બાકી છે ને ભરી લે, ઠેલા બેલા કમ્પ્લીટ કરી. મવું મવું જ્યાં બેસી ગયો મારી બાજુમાં છે. રોજ કામ કરીએ ને એટલે એ વચ્ચે વચ્ચે આવ્યા રાખ્યો છે. સવારના પોરમાં સૌથી પહેલાં તો બુકમાં નોટ કરવાનું હોય, હું માલ લઈ જવાનું છે, કેટલું લઈ જવાનું છે. જો હેરાન જ કરી રાખા, મને કામ કરવા ના દે. તો આ છે આપણો બિલારો. તો ચાલો મિત્રો, આપણે આપણું કામ કરી લઈએ. જો નોટમાં સૌથી પહેલાં તો ઉતારી લઉં શું માલ લઈ જવાનું છે, કેટલું લઈ જવાનું છે. પછી આ થેલા ભર્યા છે, અહીંયા માલ એટલું બધું ભર્યું છે, આપણે ભરવાનું છે અહીંયાથી. તો બન્યા રહેજો આપણી હારે આજના બ્લોગમાં. બેસન ભરેલો પડ્યો છે, એને નાખવાનું છે આપણા ઠેલામાં. અડધો ઠેલો ભરાઈ ગયો છે, બાકીનો માલ બધે બાઈને પડ્યો છે.
ધીરે ધીરે બધું ભરી હમણાં નીકળવાની તૈયારી કરીએ છીએ. વાગી ગયા છે સવારના આઠ અને આપણે અડધી કલાકનો સમય છે, સાડા આઠે નીકળવાનું છે. અને વચમાં આ લોહી પીવે છે, જો છે આપણું ટાઈપોડ ભર્યું છે અહીંયા. આ ઠેલામાં કરીને બેસી ગયો. જો હાલો, માલની જગ્યાએ જ આને લઈ જાઉં. હાથ ના અડાડવા દે, જો હાથ અડાઈ ભેગો. જો હા, એમ કે મને બહાર નથી નીકળવું. અરે બહાર નીકળે, નીકળ બહાર, બહાર નીકળ છે. અને સવારના પોરમાં આમે જોઈએ ડેઈલી, રોજ સવારના આમે જોઈએ. હું માલ ભરતો હોય ને આમે ભીજા મારી ચાલુ હોય આની છે. એમ કે અડમાં ઠેલાના ઠેલાના અડવા ના દે, જો એ બહાર બેઠો એટલે. તો મિત્રો, કેવો લાગે છે આપણો બિલારો? મસ્ત એક કોમેન્ટ કરી દેજો. હાલો, તો આપણો એક ઠેલો રેડી કમ્પ્લીટ ભરાઈ ગયો છે અને બીજો જો આટલો માલ ભરવાનું છે. કમ્પ્લીટ થઈ ગયા. હાલો, આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. આપણા ચશ્મા છે, તો પછી નીકળીએ છીએ. કમ્પ્લીટ થઈ ગયા છે આપણે. તો ટાઈપોડ આજે આપણો બિલારો બેસી ગયો. હમણાં ગાડી બહાર નીકળશે એટલે સીધો ગાડી ઉપર ચડી જશે. મવા, આ મવા, મવો, હાલ તારે આવો. જો આપણા ઠેલા કમ્પ્લીટ. આ ઠેલો આપણે ટીંગાડવાનો છે. આપણા મિત્ર, આ મિત્રો આપણા અત્તર પડ્યા છે અહીંયા. તો આમાંથી આજે કયો લગાવશું? આજે આ લગાવી લઈએ, કારણ કે આ છે ને ગઈકાલે સાઉદિયાથી ગિફ્ટમાં આવેલો છે. જો એટલે આજે આને આપણે લગાવીએ. કમ્પ્લીટ અત્તર લગાવી ગયો અને એની પાછી જગ્યાએ મૂકી દીધો અને હવે આપણે નીકળીએ છીએ. આ છે બાલુભાઈની દુકાન, જેને આપણે માલ દઈએ છીએ વિંજરાના ગામમાં. બાલુભાઈનો મારા ભાઈને દેવાનો હતો. આ વડલો છે ને, વડલાની નીચે જો આ બેઠક છે, આ ગામડાની સ્પેશિયલ જગ્યા. અહીં જમીન આરામ કરી દો ને બે કલાક તો બહુ મજા આવી જાય, મોજ પડી જાય. જો છે આપણી ગાડી પડી છે, જોઈ લ્યો, મસ્ત છે જગ્યા. જોયો ઠેલો નીચે ટીંગાય છે ને, જો આ ઠેલો ફાટી ગયો અહીંથી.
ફાટી ગયો છે. આમાંથી સારું વાંધો ના આવ્યો, માલ નીકળી જાત નકર. અને આમાંથી જેટલો ઝીણો માલ છે ને એને કાઢી અને ઉપલા ઠેલામાં જવા દઉં, નકર આમાંથી માલ નીચે ઢોરાતો આવશે તો ખબર નહીં પડે. જો આ ટાયર છે ને, ઠેલો ગાડી ચાલુ છે ને એટલે આમાં અડે અડે ને આ ઘસરાટો આવે એટલે ફાટી જાય. એ ફાટી ગયો અહીંથી. હા, ઠેલાને તો માર પડે, ભેગી ટાયરમાં માર પડે. એટલે એને છે ને હવે સરખો બાંધી દઈએ આપણે. રાખી દીધું અંદરમાં કમ્પ્લીટ. ચાલો, કમ્પ્લીટ થઈ ગયું. પછી જેમ હતું ગોઠવી દીધું માલ અને હવે અહીંથી આગળ વધીએ છીએ. જો આ ગામડામાં છે આપણે અત્યારે. આ છે વિંજરાણા અને કાટવાણાની વચ્ચે, વિંજરાણા અને બગવદરની વચ્ચે છે. કાચા કાચા રસ્તા હોય, ગામડાની મજા જ અલગ હોય. ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છે અને આજની રૂટ કમ્પ્લીટ થઈ ગઈ. હવે હિસાબ કરવાનું બાકી રહ્યું છે. તો તમારા માટે એક સરપ્રાઈઝ છે. મેં મારા બ્લોગ માટે એક વસ્તુ મંગાવી છે, તો આજે આપણે એનું અનબોક્સિંગ કરશું, કારણ કે મેં ટોરી તો નાખ્યું છે રસ્તામાં. કારણ કે જો આપણે છે કાઢીએ છીએ. આપણે નવો ટ્રાયપોડ મંગાવ્યો છે. નથી ખોલવાનું છે. આપણે અનબોક્સ કરીને કરીએ છીએ અનબોક્સિંગ. ખુલ જા ભાઈ. રૂટમાંથી આવીને સીધો મેં વિડીયો બનાવ્યો છે, રસ્તામાં ક્યાંય વિડીયો નથી બનાવ્યો, કારણ કે આજે ભાગમભાગીનો દિવસ હતો અને અમુક પ્રોબ્લેમ પણ હતી. આજે મને પબ્લિક પ્લેસ ઉપર બ્લોગ બનાવતા શરમ પણ આવે છે, એટલે મેં વિડીયો બનાવ્યો નથી. ઘરે આવીને સીધો બનાવ્યો. ત્યાં રસ્તામાં મને મીશોનો ડિલિવરી મેન ભટકી ગયો, એટલે એની પાસેથી મેં મારી વસ્તુ લઈ લીધી. આ આપણું છે ટ્રાયપોડ. ટ્રાયપોડ આપણે મીશોમાં ઓર્ડર નાખ્યો હતો તો આવી ગયું છે. આપણી પાસે એક તો હતો, પણ આપણે બીજો મંગાવ્યો છે ને આ એક હતો એ ઘર માટે હતો અને આ સ્પેશિયલી આપણે હારે લઈ જવા માટે છે. છે કમ્પ્લીટ. આ બ્લૂટૂથ વાળું છે, બરાબર છે. તો આ છે આપણું ટ્રાયપોડ. સારું છે, વાંધો નથી. કલર આવ્યું છે બ્લેક. તો મિત્રો, હવે રાત પડી ગઈ છે અને ફાઇનલ આ બધે માલ પડ્યું છે અને ગણી લીધો, ભરી લઉં અને પછી હિસાબ દઈ આવી અને પછી આપણે ફરીને પછી વિડીયો એડિટિંગ કરવાનું છે. આજનો બ્લોગ અહીં સુધી. મળીએ આવતીકાલે નવા બ્લોગ સાથે.